લે મારા બેટા ધોપા. એટલે હેલો, લે પણ આ તો જઈને હેડ છે વાંકે. લે હેલો, લે એક તો પહે દુવાડે હાલી પાટો છોડી પગ ભાજ્યો પર મારો તો તને ખબર ના પડે તું મેલી નથી રહે? આ આકાશ આખો દાડો કોણ કરાવે બધીએ? હારે એક તો કિશીનો ચેટ નહીં મળતો મારો તો એક તો. હારો જ હું આવું. એટલે મારે પેલો દાગીનો મારા પાસે પૈસા ઘણા છે ને હવે મેલવું છે ના કરી. એટલે પરખાના ઘરે દાગીના મેલતા હું નહીં, મારે એક તો ઘરમાં ઠકણું નથી ના કરલા પરખાના ઘરે દાગીના મેલતા હું થોડા ઘણાથી. એટલે પરખા ભાઈ, એ પરખા ભાઈ, એ પશુ ઉડાડો તો.
પછી બેહો બેહો બેહો.
હવ શું કરો છો?
ઘણા વર્ષે ભૂલા પડ્યા તમે.
એટલે આવું એટલે ઘણા વર્ષે આયા, હમણાં તો નવરા થતા નહીં.
મેં સાંભળ્યું કે તમારા બૈરા થતા રહ્યા
મારા બેટા રતન નથી મળવા જ્યાંથી અને ઓ મળવા જ્યાંથી.
મળવા જ્યાં. ઓહો, એ મેં સાંભળ્યું તું આ તો.
એટલે હમણાં ઘણા દાડા છે જ્યાં ને.
ના ના, જાવું પડે, પિયરની વાટ તો કની.
હા ના ના પિયરની વાત કોઈ ભાજી નથી, ભાગશે નહીં.
હે ના, હાસી વાત.
હે હે પરખા ભાઈ, હું શું કહું છું?
હા હે હા હા, પણ હું શું કહું તમને, તમે આ અડધી રાત ચમ લીધી?
હા
આ તો હું તો બાર વાગ્યા છે.
એટલે અડધી રાત તો લીધી મેં, ઠીક લીધી છે.
હા,
હે પરખા, એક વાત કહું તને?
તમે એક વાત કહો ને, પૈસા દાગીના શી બીજી વાત કહેતો તો શું
હમ એટલે એમ નથી કહેતો બાબા, મારા દાગીના તારા ઘરે મેલ.
ચમ મારા ઘરી?
મારે એક તો વાઈટ માથે ઘર છે અને શિયાળાનો દાડો છે, અત્યારે સોર છે મોર છે ગમે એ આવી જાય તો મારે કેટલા હજારની ઉઠે?
હા, પણ તમારે જાવું છે
મારે ગામ જાવ છે, બાઈને તેડવા જવું છે.
એવું એમ મારી, પણ આ તો પારકી જોખમ કહેવાય.
હોવે હવે આ તમારે ગમે કોઈ રાખવી પડશે. મારે ઘરમાં તમને ખબર છે કે ઠકણું છે નહીં.
ના ના, એમ તો માર તો તિજોરી પડે મોટી, સોર તો શું સોર નો બાય ના આવે.
હા બસ તાર ટીજરી મેલ તું રેડી, આટલું રાખો મારે.
હે, તમારું ઉતવેલ છે એમ ને?
હું મારે ઉતવાલ છે.
દાગીનામાં જોઈ લો થોડાક.
હા તમે તાર જોવા પડે બધાય કમ્પ્લીટ થઈ.
ના ના, રેડી.
મોય પૈસા છે ને જેમ તે છે ને મોય, એટલે મેં તમારે ઘરે મેળવા. મારા ઘરમાં કોઈ ઠકણું નહીં, રોડ ઉપર ઘર છે મારું.
તો પછી તમે તારે એ જીવ હાવ ફોરો કરીને જો તમારા.
હા હારો, મને મારા ઘરે આ વસ્તુ પડે ને મને ઊંઘ નથી આવતી પૈસા બોલો.
ના ના, રેડી. તમારો આ દાગીના મારા દીવથી વાલા.
એવું એમ ને?
હાવ તમે તાર તો.
કે આ તો જોખમ છે.
ના ના, તો ઘરના માણસ હાસવ આપણે હારું લ્યો તો.
હા એ હારું, તમને ઘરના ગણી ના લીધે આજે જોખમ.
ના ના, હાસવી જબર. આ તો હું દીવથી વાલી હો.
હારું એ હારું. હા એ હા.
અરે બેટા, પછી ગયા આલી તો છે રડો તાર તિજોરી મિલ ગયો. આપણે ચા સોર બોર કઈ ના આવે.
હા, મને ખબર પડી ગઈ છે, પરખાને દાગીના આલ્યા છે. હમણાં હું મારા કાકાને દઈને કહું.
એટલે આ મારો બેટો લાઇટ નો ટાઈમ થઈ ગયો અને આયો નહીં, ચઈ ગયો તારે એ ન તનો.
કાકા કાકા, આજથી ભાગ વધવાનો બંધ.
અરે શું છે વળી? ચમ?
જેમ કે પરખાને હું આજ પરખાને દાગીના હાલતો ભાળી ગયો છે.
ઓ
ઈ ચક જાયરો છે એટલે પરખાને દાગીના હાલીને ગયો છે, એટલે આપણે અહીંયાથી ચોરી કરી લે.
હા હા
આજથી આપણે ભાગ ભાગ મેલી છે.
તો તો હેડ ત્યારે આપણે રહીએ.
આપણે અહીંયા હા
પણ હું એમ કહું છું કે મારો બેટો વારો છે આપણો, શું કરશે?
હા પાણી હવે હારું.
હા એટલે એ તો હું અપાણો હેડ, એનું કાંક કરો હેડ હેડ, એ તો કાંક કરી નાખશે આપણે. હે ભત્રીજા, આપણે તમાને થઈને કાં કે પરખાન પોણી યાદ વળાય પરો.
હા કાકા, હા આજ અમારે નહીં વારો.
હવે આપણે મોહલું કાઢે રહ્યું અને આપણે કામ કરી લેવું છે. રેડી? સારું.
અમારે કાકો ભત્રીજો ચોરી ચોરી નું કરે હરા અને કના કરી ચોરી કરવાનું કે હર્યા નેકલ્યા છે બે તૈયારીમાં સાથ ચેડી ચેડી તું રંગ વાત કરવા યાદ તો બી ચોરી તો ના થવા જો મોટો હું ચેડી ચેડી લાવવા જો મને.
એ ધમાભાઈ, ધમાભાઈ ઉઠો ઉઠો.
હો હો ચમ?
હે હું શું કહું છું, આજ પોણી પરખાન વળાવો ને, અમારા આની કાચી હાવની ફઈના છોકરાની વહુને ડિલિવરી છે, દવાખાને જાવો છે.
હા ચમ? હા એટલે આ પરખાને મારે એને પરખાનો વારો કાલે છે.
અમારે જાય છે સાલે એવું નથી એમ. કાલે છે મારી ચીડ વારો કનો આવે અમાર ચીડી
હમ પરખાનો
તો પરખાના જ વળાવવાનું, કાલના વારા મમ્મી પાસે અમારે જાય જાય
પરખો મન છે નહીં કે મારો વારો નથી મુશી પોણી વાળો.
વાત આવો. હવે કદાચ તમારે ઘરે થાય તો તમે શું કરો?
હા વાત એ હાચી.
હા, એટલે આ તો મજબૂરી છે, બીજું કઈ નહીં. અને જાય છે ચાલે એવું નથી અમારે.
હારું હેડો હું પરખાને કહી આવું હો કે તારે પોણી એ હારું
હા, તમે તાર પરખાન કી આવો. સારું, અમે જાઓ હવે હો. સારું, અમારે જવું પડે એમ છે. અને પાંચસો રૂપિયા તો કાલો
પાંચસો રૂપિયા હતા જ નથી, વહેલા બાજુ તો હાલો હો.
તો સારું હડો. સારું
એટલે મારો બેટું લે પરખાને કહેવા આવે છે માર તો મારો ભાગ્ય છે કે ક્યાંથી મળ્યા છે પરખા પાસે આવજે. એટલે પરખા, એ પરખા, આ તો તાર તારે હું જ કાઢતો નહીં. લે પરખા, એટલે ઉઠ કે મારો ભલે આઠ દાડા તારે ને.
આઠ દાડાનો ઉજાગરો, હું નહીં ઉઠતો.
એ હા હું શું કહું છું, તારે પોણી વાળવું પડશે.
ઓ તમા ભાઈ બેહો બેહો બેહો. એટલે શું બોલો તમે? ના વાળું હું આઠ દાડાનો ઉજાગરો અઠવાડિયાનો,
કેમ? એટલે આઠ દાડાનો ભલે ઉજાગરો પણ તારે પોણી વાળવું પડશે.
તો વારો તો મારો ક્યાં હતો?
વારો હતો પેલાનો, પણ આજ વારો તને આલવો થઈ જાય, ગામ જ્યાં છે એને કોઈક બીમાર થઈ ગયો છે આગળ.
એટલે એને તો દાડો ઉગેન મહિનું હોય છે, હું પાણી ના વાળું.
હવે પણ તમે આમ તારો હવે તમારે કોઈક મોદું થયું હોય એ તમારે તો એ તો થાય, અત્યારે તો થાય, પળ ફેર થઈ જાય.
હા હા, અમારે મોઢું થતું જ નહીં, તમે વાત જ ના કરશો. હે ના ના, શિયાળો ટાટો છે તારે કોઈ મોઢું હું પહોંચ્યો તો આરામથી.
હા હા તો ઓજા હું શું કહું, તમારી કોઈક મોદું થઈ ગયું હોય તો તમે પાસે કોકને પોણી વળાવો કે ના વળાવો એમ?
હા મારો બેટો એ વાત હાસી. હવે વાળવું જ પડે.
હા તારી તો હવે તમે દોહડો ખેતર, હવે આવવું પડશે.
હે જવું પડશે. ઓહો, તમે તો કાઠ મારી આ ઢાઢનો જ મય હતો આજ તો આરામથી હું જ મેં કીધું હવે આજ ઉજાગરો નહીં.
હો પોણી હકરી વાળો તો હું દોહરો હતો. ઓલા કોથળાનો કોટ સીવડાવો પડો કે ના હોય?
હે
કોથળાનો કોટ
હવે એ તો અમે ગમે તે કરશો તો તમે તાર.
એ સારું.
હો મારો બેટો પોણી વાળવાનું તો કીધું, પણ હવે જવું પડશે. પાવડો અહીંયા જ હોય ને, હાથ દાડાથી પાણી વાળા રાત પાવડા તો અહીંયા હોય ને, મારા પાસે ક્યાં હોય? હડો.
એટલે રાકેશભાઈ,
હા તો તમે દોહ છે આટોણે?
એટલે આ ઓલા કાકો ભત્રીજો નહીં ચોરી કરવા દાહરા પરખાની તર દાહરા.
હા છે ને અહીંયા પરખાઈ જાય ને એમ તો તો હેડ મોય હારી આવું.
ઓય આ તમે લઈ જવા છે ને, આ પેલા તો અહીંયા આપણે ઘરી ધોણી કરે તાર ને ઘરી ઘરી ચોરી કરે છે યાર.
તો પેલું આપણે પરખાન કહી આવું આપણે કે હા હા લેટ
ઓય ઘરી ઘરી ચોરી કરે છે મારા.
એટલે આ ધમો ભાઈ પણ મારા બેટા રાતના પણ,
ઓહો છે દોરા છો પરખાભાઈ,
આ રે
એટલે આ તમે એને માટે રાતના પાણી આલ્યા મને ઓલ્યા
અલ્યા પોણી વાળવા નહીં જાઉં,
કેમ?
તમારા ઘરે કાકો ભત્રીજો ચોરી કરવા આવે છે.
અલ્યા પાઠું લાવો, પાઠું પાઠું.
અતારી નહીં, અતારી નહીં, એ તમારા ઘરે આવે છે.
હા
ગરવા છે
આપણે રંગે હાથી એને પકડા. રેડી?
રંગ્યા છે.
હોય
ઓય
એટલે આપણે મારે તો ઓલા દાગીના બિલ જોઈ એનો મને દખશે.
આ તો આપણે બારી ઉભા રહો.
આપણે હતાવું છે એને હતાઈ જાઉં.
હા તો ના,
એટલે મારા બેટા તમે મને એક તો રાતનું પાણી આલ્યું છે ને.
હા તો હેડો, હટો હેડો, કાકો ભત્રીજો આવી જાય છે.
પછી પૂરી નેવા મારવા છે ને બીજી વાર ચોરી ના કરે.
આડો હતી તો આડો
હેડો હેડો હેડો.
અરે ભત્રીજા,
કાકા વસ્તુ કેમ જાવ?
એટલે પણ સોરાને રસ્તા ના હોય ગાંડા ખકડાઈ. એટલે એ કોઈ તારો વેન છે ગાંડે એમ બી આવવાનો ચોરી કરવા આવો. હે લે ભત્રીજા, હે છે એટલે પણ કોઈ કોઈ ના હોય કોઈ. હે જ્યાં છે તું કહેતો કે દાગીના મિલે છે મિલ્યા.
થોડો ડબ્બો હતો નહીં
અરે એ એ હે ભત્રીજા, આપણે ભાગ ભોજન આજથી બંધ.
એટલે હાથ હેડો ના ભાગે નહીં રે.
હેડો.
આવો સ્વાગત કરો.
આ જો સ્વાગત કરો.
આવો.
આ જો ચોરી કરે ઘરે ને ઘરે.
ઓ કાકો ભત્રીજો
હાલો મોર તો કહેતો લ્યા
આવા ઘરના ધાર્યા હતા આવા.
એ નહીં આવે કોઈ દાડો. હવે
આ મારા ઘરે પેલો ડબ્બો લે,
લઈ આવા દાગીના, આવા દાગીના
કોઈ દાડો
એ બરોબર.
ઓમે. અને ભત્રીજાને બહુ શોખ છે. અને આજ
અલ્યા બરો તમે દાગીના ચેક કરવા પૂરા છે ને
ઓને હાલો, ઓને હાલો.
દાગીના તો પસાઈને મેલો
નહીં હજી નહીં કાઢ્યો માંથી.
પછી હોય ને
આ અડિયા નહીં ખોલ્યું નહીં.
છે ને, પાંચ સાઈડ મેલો.
આઈટમ લાવો થોડા સાઈડ
આને આ બદલાવ, આ બદલાવ.
હા હા હે, તમારે ધંધો બીજો કોઈ નથી, આવો ને આવો જ છે
પાણી વાળતા પણ મારે કાવ લઈને આવ્યા હોય.
એવું એમ?
હા મને યાદ આવ્યું, આ પાણી મને અલવરાયું તું તમે.
હા, કો ભત્રીજો મારા બોરી આવ્યા હતા કે પરખા ને પોણી આજ તમે આલો કેમ?
હા હા ચોરી કરવી હતી એટલે.
અને ખબર નથી કે દાગીનાના ઘરે પડ્યા છે. હા
પરખાભાઈ અને ચોરી થઈ ગઈ હોય તો કાળો કેર વટી દો
હા એટલે મારે તો શું પશો હમણાં મને રેવાય ના હાલો,
હા,
તો તો
મારા વિશ્વ મેલીને જોતો.
અને રોયે ના પૂરું થોત.
શું
ઓહો, અને એના દાગીના કેટલા હતા પણ રોય ના પૂરું થોત.
પણ તમે
હવે હું શું કહું છું, અહીં હાલો
ના હવે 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 હું શું કહું, હવે કોઈ દાડો મેં ચોરી નહીં કરો. હવે દાવા દો,
આ કરી એનું શું થાય છે?
હવે આજનો દાડો દાવા જો.
હવે નહીં કરો કોઈ દાડો.
બબી બબી હાલો, બબી હાલો,
બે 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 છોડો તમે બે છોડો અધી બે.
હવે દાવા જો, હવે દાવા જોઈએ.
જો જોડો.
મરતા એના કર્મે મરશે. હડો.
હા હા.